માતાજી, કેમ છો બધા મિત્રો? આપણે આજ આવી ગયા છીએ આતાની વાડીએ ને આજ નાઇટમાં તો આપણે હતી રજા મિત્રો. ને અત્યારે કેમ કે આપણે વાડીએ આવ્યા છીએ કપાયસા ચોપવા ને કાલનો બ્લોગ પણ આપણે મકાનના ડોબરાનો આવી ગયો છે, તો તમે જોયો હશે. ને જો આ તે વાવેલી છે સિંગ, સિંગને સામે કપાયસા સોંપે છે. તો ચાલો ના જાય ત્યાં સુધી મિત્રો તમે વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. જો મિત્રો, અહીંયા કપાયસા ઉગી ગયા છે, આમાં પણ સોંપા મામા એને ને આમાં ઉગી ગયા છે ને અત્યારે હાલ આમાં ચોપવાના છે. તો જો મામાની ત્યાં સોંપે છે ને આપણે પણ ત્યાં જાય કપાયસા સોંપવા. ત્યાં સુધી બ્લોગમાં તમે રહેજો કન્ટિન્યુ. કે આપણે તો વાડીએ નહોતા ભેગા, એ પહેલાં આપણને કામ છીની દીધું ચા પાણીનું. તો હવે જઈએ આપણે ત્યાં, આપણી ગાડી પડી ત્યાંથી આપણે ચા ખાંડ લઈ લઈએ, તપેલી લઈ લઈને પાણી લઈ લઈએ. તો ચાલો જઈએ ચા પાણી પીવા. પહેલાં તે હજી તો આપણે કામે નથી ચડ્યા, એ પહેલાં તો આપણને ચા પાણીનું સોંપી દીધું, તો વાંધો નહીં. અને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે, તમને જો છાંટા પડે છે. જુઓ મિત્રો, અહીંયા જાંબુડો છે, આતાની વાડી કંઈક આવો વ્યૂ દેખાય છે. જુઓ મિત્રો, બહુ મસ્તીનો નેક્સ્ટ લેવલનો વ્યૂ છે. તમે ત્યાં સુધી બ્લોગ માર્યો કન્ટિન્યુ. આપણે ચા પાણી બનાવી નાખીએ ત્યાં સુધીમાં. આપણે શાક ખાંડ લઈ લીધું, દૂધ પણ લઈ લીધું છે ને જઈએ હવે ત્યાં. જુઓ સામે બેઠા છે ને પવન એ બહુ ખતરનાક ચાલે છે અને છાંટા ચાલુ છે, એટલે કાંઈ પવન છે એટલે વરસાદનું તો નક્કી છે નહીં. બહુ છે કંઈક આવું વાદળું વાદળું છે ઠીક ઠીક. ને આપણે વ્લોગ ચાલુ કર્યો, આજ બહુ મોડું થઈ ગયું, કેમ કે આજે આપણે નીરવ ખડકતા હતા ગંજી કરી આગળ રાખ્યો સુઈને તરત, કેમ કે આપણે છાંટા ચાલુ થઈ ગયા હતા. એટલે વરસાદના લીધે જો અડધે ખાલા પીડ્યા છે સિંગમાં પણ, જો ઉગી જાય બાઇકમાં છે. તો જઈએ આપણે ચા બનાવવા, ત્યાં સુધી તમે વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે એક કપાઈસાનું ઉથલ મારીને આવી ગયા છે ને આપણે બિયારણ આ છોપ્યું છે. કોઈએ કોઈ આ છોપ્યું કોમેન્ટ કરી દેજો. અને પહેલાં તો આપણે આ ઢોળી નાખ્યું હતું અહીંયા પીપળા, એ પાછા વીણા એક ઉથલ મારીને આવી ગયા. આપણે ચા પાણી હવે પી લઈ, ચા બની ગયા છે, આ ચા બનાવી નાખી મસ્ત મજા. ને આ મિત્રો કૌવો છે જુઓ. તો આપણે ચા પાણી પી લઈ, તમે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો ચા બની ગઈ છે ચૂલાની,
લેતા આવો ખાલી એકાદું.
તો વાડીની ચા પીવા આવી ગયા છીએ આપણે. મસ્તીની એવી બની છે ચા, તો આપણે પી લઈએ ચા. મિત્રો, આપણને મળી ગયો છે ડોડો, જુઓ આપણે ખાઈએ ડોડો, મસ્તીનો ડોડો છે. તો ખાઈ લઈએ આપણે ડોડો. ખેતરનો નાસ્તો મિત્રો, જો અમે કયા ખેતરમાં નાસ્તો કર્યો છે, કે નાસ્તો પછી કરવાનું છે આપણે કપાસિયા સોપાનું મુહૂર્ત પાછું.
ગયો છે દોઢ ને એટલા કપાસિયા સોંપાઈ ગયા છે, અહીંયા સુધી સોંપાઈ ગયા. હવે જવું છે ઘરે જમવા માટે, તો જઈ ઘરે જમવા માટે અને તમે વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્રો, ઘરે પહોંચી ગયા છે, હવે હાથ મોઢું ધોઈ નાખીએ અને પછી કાંઈક જમી પણ લઈ, કેમ કે ભૂખ લાગી ગઈ છે. ને હવે જમીન બમીન સુઈ જવાનું, નાઇટમાં કામે જવાનું છે. તો ચાલો.